તારીખ 23.4.24, બરાબર, આજ પૂનમ. કરો નાગેશ્વરના દર્શન બધાય. આ મંદિર છે આખું જબરજસ્ત, અહીંનો વ્યૂ છે સાંજનો. અમે ખૂબ ભાગ્યશાળી છે કે અમને આજ આરતીનો લાભ મળ્યો. એટલે કહું તો અમે સપને કોઈ દી નથી વિચાર્યું. આ મારી 23મી પૂનમ છે, પણ આજ ભાગ્યશાળી છે કે આજ આરતીનો લાભ જડ્યો. જય નાગેશ્વર મહાદેવ હર. કરજો, સામે ટીવી સ્ક્રીન છે, આમ નહીં તો ઓમ દર્શન કરો. આપણે કાંઈ નથી જોતું કોઈનું, માત્ર ને માત્ર અમારો હેતુ એક જ છે કે તમે દેવ દર્શન કરો, બરોબર? કરજો દર્શન હો બધાય. જય નાગેશ્વર. નથી આપણે જરૂર કોઈની લાઇકની કે શેરની કે સબસ્ક્રાઈબરની. અમારો હેતુ જ એ છે, માત્ર ને માત્ર દેવ દર્શન કરો. જય નાગેશ્વર મહાદેવ હર. કરજો બધા ભાઈઓ દર્શન. જય નાગેશ્વર. આ બાજુ નાગેશ્વરની મૂર્તિ છે. શિવશંકર ભગવાન કી જય. જય નાગેશ્વર. અને સામે દેખાય તે મંદિર છે. બધા ભાઈઓને દર્શન કરવા મારી ખાસ નમ્ર અપીલ છે. જય નાગેશ્વર.